surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવી હતી. સુરતની જનતાને પોલીસ કમિશનરે અપીલ કરી હતી કે ઉત્તરાયણ પર્વમાં પરિવારના નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ, રસ્તા પર પતંગ લૂંટવા ન જવું જોઈએ, જેથી અકસ્માતનો ભય ના રહે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવી હતી. સુરતની જનતાને પોલીસ કમિશનરને અપીલ કરી હતી કે આ ઉત્તરાયણ પર્વમાં પરિવારના નાના બાળકોનું ધ્યાન રાખવું, રસ્તા પર પતંગ લૂંટવા ન જવું, જેથી અકસ્માતનો ભય ન રહે. પશુ પક્ષીઓનું નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આસપાસમાં કોઈ ઘાયલ પશુ પક્ષી દેખાય તો તુરંત જીવદયા હેલ્પલાઇન નંબર પર ફોન કરો અને શાંતિ અને સલામતી સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરો.
હું અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર સુરત, મારા પરિવાર તરફથી અને અમારા પોલીસ પરિવાર તરફથી અમારા સુરત શહેરના સમગ્ર નગરજનોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભગવાન સૂર્ય જે રીતે ઉત્તરાર્ધમાં પ્રવેશ કર્યા છે, જો આપની જિંદગીમાં બી આ રીતે જો ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે એ બધાને શુભેચ્છા આપું છું. સાથોસાથ એક અપીલ કરું છું કે બાળકો, નાના બાળકોને લઈને જ્યારે આપ પતંગબાજી કરતા હો છો ત્યારે એટલા બી મશગુલ નહીં થઈ જાઓ કે આપ નાના બાળકોનું ધ્યાન નહીં રાખો. એના બહુ ધ્યાન રાખવાની જરૂરત છે. અગાસી ઉપર હોય, કોઈ પડે નહીં, કોઈ દોરીઓ હોય છે, દોરી એના ગલામાં લાગે નહીં જોઈએ. આપ બધા લોકો જો તકેદારી રાખશો છે. સાથોસાથ રોડ રસ્તાઓ ઉપર જો પતંગ લૂંટવા માટે નહીં આવો, અકસ્માત થવાના ડર રહે છે. ગલામાં થોડા તકેદારી રાખવાની જરૂરત છે. પશુ પક્ષીઓ બી સાંજે જ્યારે આવે છે, જ્યારે પોતાના આપણા ઘરો ઉપર જતા હોય છે, ત્યારે પણ આપ ધ્યાન રાખો છો કે એના કોઈ નુકસાન નહીં થાય. અને સાથે સાથે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, આ બધાનો ઉપયોગ બિલકુલ નહીં કરતા. એના ઉપર બી અમારી વાચ રહેશે જોઈએ, જેથી જો કોઈ આ પ્રતિબંધિત વસ્તુનો ઉપયોગ નહીં થાય, કોઈને અમારે પર્યાવરણ અને કોઈ પણ પશુ પક્ષી અને માનવ જિંદગી જોખમાય નહીં. આ પ્રકાર તમામ લોકો તકેદારી રાખીને આપ આ તહેવાર ખૂબ સારી રીતે ઉજવો એ બધાને અમે શુભેચ્છા આપીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.